નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું rakesh pandya. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના આદિજાતિ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરના પિતાશ્રીના દુઃખદ અવસાન નિમિત્તે સંતરામપુર ખાતે પ્રાર્થના સભા બેસણામાં ઉપસ્થિત રહી દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ આ પ્રસંગે ડીંડોર પરિવારને મળી સાંત્વના પાઠવી હતી. આ શોક પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત વિવિધ આગેવાનો, સંસ્થાઓએ શોક સંદેશ પાઠવી દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રાર્થના સભામાં પ્રધાનમંત્રીના મોટાભાઈ સોમાભાઈ મોદી, મંત્રી ઋષિકેશ પટેલ, મંત્રી જગદીશ વિશ્વકર્મા, સાંસદ જસવંતસિંહ ભાભોર, સાંસદો, ધારાસભ્યો, વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ, ધાર્મિક, સામાજિક અને રાજકીય આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિત રહી દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.